કોઈ પણ સંકટ સમય હોય ત્યારે માણસે સામા પાણીએ જતા કોઈ જોખમ ના ખેડવું જોઈએ. ત્યારે આવી જ એક ઘટના અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના અલાણા ગામે બનવા પામી હતી. હાલ અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદ ખાબક્યો છે અને ઉપરવાસમાં પણ ભારે વરસાદ થયો છે, જેના કારણે નદીઓમાં પાણીની ભારે આવક થવા પામી છે. તો વાત્રક નદીમાં પણ ભારે પાણીની આવક થઈ છે, જેના કારણે નદી નાળા કોઝવે છલકાયા છે. ત્યારે અલાણા પાસે વાત્રક નદીના કોઝવે પર પૂરની સ્થિતિ હતી. ત્યાર દરમિયાન એક નશામાં ધૂત યુવક પાણીના સામા પ્રવાહમાં આવતા તણાવવા લાગ્યો હતો. જોકે બાજુના એક ગામમાં એક યુવક પાણીમાં ડૂબ્યો હોવાથી એનડીઆરએફ અને મોડાસા ફાયરની ટીમ પણ ત્યાં ઉપસ્થિત હતી, જેથી પાણીના પ્રવાહમાં જેવો યુવક તણાયો કે તરત જ રેસ્ક્યુ ટીમ સાધનથી સજ્જ થઈ પાણીમાં ડૂબતા યુવકને બચાવ્યો હતો. તો આમ બીજા ગામના ડૂબેલા યુવકને શોધવા આવેલી ટીમે અલાણા ગામના ડૂબેલા યુવાનના કામમાં આવી અને યુવક બચી જવા પામ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.